હેલો ગાય.
બોલો.
હેલો ગાય.
જય માતાજી.
જય માતાજી.
જય મા મોગલ.
જય મા મોગલ.
કેમ છો મિત્રો?
કેમ છો મિત્રો?
મજામાં જ છો?
મજામાં છો?
તો અમારા
તો અમારા
તો અમારા
તો અમારા યુટ્યુબમાં
ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે.
તમારું વખત છે.
તમારું સ્વાગત છે.
તમારું વખત છે.
ફરી વાર કેતો હું નવો વિડીયો લઈને
પરિવાર. હું નવો વિડીયો લઈને
આવી ગયો છું કેતો.
આવી ગયો છો.
આજે અમારે મમરાના લાડવા,
આજે અમારે મંગળા
સેવ મમરા,
સેવ મમરા,
સેવ મમરા, પછી માંડવી પાક, એવું બધું બનાવવાનું છે.
સેવ મમરા, માંડવી પાક, આવું બધું બનાવવાનું છે.
કાલે ખીહર છે.
કાલે ખીહર છે.
તો બધાને હેપી ઉત્તરાયણ.
બધાને હેપી ઉત્તરાયણ.
ઓકે કેતો.
ઓકે.
વિડીયો ગમે કેતો.
વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો,
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવજો, બાય બાય કેતો.
આવજો, બાય બાય.
આમ આમ કર તો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહ્યો કેતો.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહ્યો.
કન્ટિન્યુ. કન્ટિન્યુ.
અમારે આજે અમારા આયુષભાઈએ કીધું છે બધાને જય માતાજી, જય મા મોગલ. કેમ છો મિત્રો બધાય? મજામાં જ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. એમ અમારા આયુષભાઈએ કહી દીધું છે આજે અમારે સેવ મમરા અને મમરાના લાડવા અને માંડવી ને બધું, માંડવી પાક ને એવું બધું અમારે આજે બનાવવાનું છે. કાલ ખીહર છે, તમને બધાને જ ખબર તો છે હતી, એટલે આજે અમે બનાવવાની તૈયારી કરી નાખવાની છે. તો અમારે અમારા બા જો આ માંડવી શેકીને ખાંડવા બેસી ગયા છે. તો અમારે પહેલાં માંડવી કરવાની છે ને મમ્મી?
હા.
પછી સેવ મમરા,
પછી લાડવા,
પછી લાડવા, પછી
પછી સેવડો,
પછી સેવડો છેલ્લે કરવાનો છે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો. વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમારે કપડાનો ઢગલો છે એ પેલા હંકેલી નાખવાનો છે. ત્યાં સુધીમાં અમારા બા માંડવીના દાણા ખાંડી નાખે, પછી આપણે મમરાના લાડવાને એવું બનાવવાનું છે. તો અત્યારે હવે કપડાં બપડા સંકેલીને બધું તૈયારી કરી નાખી છે અમે હવે. ને હવે અમે પેલા જુઓ, પેલા આપણે શું બનાવવાનું છે મમ્મી?
લાડવા.
મમરાના લાડવા. એટલે મમરાના લાડવા અમારા બા બનાવશે. તો જો અમે ગોળ હવે મૂકી દીધો છે તળવા માટે. સુગંધ પણ આવવા મળી છે ગોળની.
એટલે મમરાના લાડવા બનાવશું અમે. ને પછી શું કરવાનું છે? માંડવી પાક બનાવવાનું છે ને મમ્મી?
હા.
પેલા માંડવી, પછી માંડવી પાક બનાવવાનો. અમારે તો ખાંડીને બનાવવાનો હોય. તો જો અમારા બાએ પેલા દાણા શેકી નાખ્યા ને પછી એના ફોતરા કાઢી ને પછી એને ખાંડી નાખ્યા. હવે મમરા લઈ લીધા છે. હવે મમરા લાડવા માટે અમે લોકોએ તો પહેલાં અમે મમરાના લાડવા બનાવશું, પછી માંડવી પાક બનાવવાનો છે ને પછી ચેવડો બનાવવાનો છે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહે. અમારા મમરાના લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમારા જાગુબેન.
હાય.
હાય. જો અમારા યશભાઈ છે અને અમારા જો નેનુ બેન આયા છે.
હાય કીધું. હાય કીધું નાનો.
નેનુ હાય બોલતા આવડે છે ને? અમારે તકો હાય કે છે. હાય હાય કહીજો યશ. જો એ તો એમાં તો જોવા આવશે.
હમણાં જોવા આવશે.
હાય કે તો
અમાર મીરુ મેડમ આવે. શર્મિલા.
હા, જો અમે મમરાના લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે બા આપણે શું બનાવવાનું છે? માંડવી પાક. હવે માંડવી પાક બનાવી નાખીએ ને હવે અમારા મહેમાન આવ્યા છે, એને આપણે ચા પાણીનો નાસ્તો ને બાસ્તો જે કરાવો એ કરાવી નાખીએ ને પછી હવે આપણે માંડવી પાક બનાવીએ. તો હવે અમારા જાગુ બેનપણી ને નીરુબેન આવ્યા હતા, તો એ લોકો હવે ચા પાણી પીને હવે એ ઘરે વૈયા ગયા છે. એનો છોકરો કવરાવતો હતો એટલે એ ઘરે વૈયા ગયા છે. ને હવે આપણા મમરાના લાડવા બની થઈ ગયા. એ આવ્યા હતા મને ખીચડો દેવા. તો ખીચડામાં ઘઉં ને શેરડી ને એવું બધું લાવ્યા હતા માંડવી પાક. ને અમારા જાગુ દીદીએ થાળી ને ગ્લાસ મારે આટલું લીધું છે. હું નાનું બાવ છું એટલે મારે આટલું બધું લીધું છે. ને અમારે મમરા લાડવા બની ગયા ને હવે માંડવી પાક કરશું અમે. તો હવે એને ગોળની સાણી કરવા અમે મૂકી દીધી છે. હવે પેલા મમરા લાડવા બની નાખ્યા, હવે માંડવી પાક બનાવી નાખીએ, પછી છેલ્લે રાખવાનું છે સેવડો, એટલે થઈ જાય ત્યાં આવડે એ લોકો મારે આવી જાય. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોકમાં બની રહેજો. પેલા અમારા વરાછા શું કરે છે એ અમે જોઈ લઈ. જુઓ હું રમેશ આયુષભાઈ, આયુષભાઈને તમને ખબર તો છે, અમારા આયુષભાઈને ફોન સિવાય કાંઈ ન હોય. તો હવે અમે માંડવી પાક પહેલા બનાવી નાખ્યા પછી ચેવડો બનાવે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો. અત્યારે અમારો મસ્ત મજાનો માંડવી પાક બનીને રેડી થઈ ગયો છે. અમે લોકો તો પહેલેથી ખાંડીને જ બનાવીએ છીએ એટલે આવો સરસ બને છે કારણ માંડવી પાક. તો હવે અમે માંડવી પાક બનાવી નાખ્યા છે, એટલે મમરાના લાડવા થઈ ગયા છે. હવે છેલ્લો સેવ મમરાનું કામ રહ્યું ક્યાં બા?
હા.
હવે સેવ મમરાનું કામ છે એટલે હવે જો મમરા એક ડબડામાં લઈ લીધા છે ને હવે દાણા, પછી પૌવા ને ભૂંગળી, ત્રણેય વસ્તુ હવે આપણે તળવાની છે. તો હવે છેલ્લા લાસ્ટ હવે અમે લોકો સેવ મમરા બનાવી નાખીએ એટલે આપણું કામ ફિનિશ થઈ જાય. તો ચાલો હવે આપણે પેલા સેવ મમરા બનાવી નાખીએ, પછી હું તમને બતાવીશ કે સેવ મમરા કેવા બન્યા છે.
તો આપણા સેવ મમરા બનીને રેડી થઈ ગયા છે સરસ મજાના. તો જો આવા કંઈક સરસ મજાના અમે લોકોએ બનાવી નાખ્યા છે. તો ફાઇનલી અમારું કામ અમે બધું ફિનિશ કરી નાખ્યું છે ને હવે અમારે આયુષભાઈને મવા બગીચા આટો મારવા લઈ જવાના છીએ. તો અમે હવે અત્યારે મવામાં મવાની રોશની એટલે કે બધું વેચાતું છે. આજ તો અત્યારે અત્યારે ફુગાન બુગાન લાટ બધું વેચાતું છે. તો અમે આયુષભાઈને બતાવશું ને આટો મારીને પછી ઘરે આવતું રહેવાનું છે. તો હવે તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો ને અમારે અત્યારે બગીચે જવાનું છે આટો મારવા. તો હું તમને આજનો બગીચો દેખાડીશ કે જો આપણી હરીભરી મહુવા સિટી. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો.
બોળી બોળી વાહ.
તો હવે અમે લોકો બગીચેથી હવે આવી ગયા છીએ ને આયુષભાઈ માટે અમે સરસ મજાનો ફુગો લીધો છે. ફુગો લેવા હાટુ વેન કરતા તો બગીચે ધક્કો ખવડાવ્યો ને અહીંયા આયુષભાઈ હવે શું ખાય છે?
પાવભાજી કે.
આયુષભાઈ પાઉંભાજી ખાય છે. હાલો જમવા એમ કેતા આયુષ. આયુષભાઈ પાઉંભાજી જમવા બોલાવે છે તમને બધાને. ને મંચુરિયન ને પાઉંભાજીનો પ્રોગ્રામ છે. પછી મોડું થઈ ગયું હતું એટલે અમે પછી તૈયાર વસ્તુ લેતા આવ્યા છીએ. તો તમે લોકો પણ ચાલો હવે જમવા. ને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ બીજા બ્લોગ પર. તો ગુડ નાઇટ, આવજો.